ગુજરાતી વાર્તા લાલચનું ચકતું. એક નગરમાં ચાર મિત્રો હતા. બધા દુઃખી હતા. દુઃખનું કારણ હતું ગરીબી. એ લોકો અવારનવાર મળતા, વાતો કરતા. વાતોનો એક જ વિષય હતો, ગરીબી. એકે કીધું, ગરીબી બહુ ખરાબ ચીજ છે. ગરીબ જંગલમાં ચાલ્યો જાય, પાંદડાથી શરીર ઢાંકે, તણખલા પર સૂઈ જાય, ભયંકર હાથી અને વાઘ સાથે રહે એ જ સારું. ગરીબ માણસે પોતાના સગાઓ સાથે ન રહેવું જોઈએ. બીજાએ એને ટેકો આપ્યો. એણે કીધું, ગરીબ સેવક ગમે તેટલું કામ કરે તો એ માલિક ખુશ નથી થતા, ચીડાયા જ કરે છે. આવું તો કોઈને ન ગમે. ભલું કરવા જાઓ તો હાંસી ઉડાવે. આપણા પોતાના છોકરા પણ સાથ છોડી દે છે, વહુ પણ વાત ન સાંભળે, નાનપણના દોસ્તારો પણ દૂર રહે છે. એક પછી એક આફત જ આવતી જાય છે. ત્રીજાનો પણ એ જ મત હતો. એણે કીધું, હા, તમે બંને સાચું કહો છો. પૈસા વિના કંઈ મળતું નથી. કોઈ બહાદુર હોય, સુંદર હોય કે પંડિત હોય, ગરીબને કોઈ ન પૂછે, કોઈ માન ન આપે. ચોથો પણ બોલી ઉઠ્યો, માણસ એ જ છે, શરીરે એ જ છે, નામ ને ગુણ પણ એ જ છે, પણ પૈસા આવે કે એ મોટો માણસ બની જાય. પૈસાની ગરમીનો પ્રતાપ છે, એમાં તાકાત છે. પૈસાવાળાને એની મેળે જ માન મળવા લાગે છે. ખરેખર એવું જ હોય છે. ગરીબી વિશે બધા એકમત હતા. એમણે નક્કી કર્યું કે પૈસા તો કમાવા જ પડશે. કમાવા માટે ક્યાંક બીજે જવું પડશે. દુનિયાનો રિવાજ તો એવો જ છે. નીતિશાસ્ત્રમાં પણ કહ્યું છે કે મુશ્કેલીથી માણસ જન્મભૂમિ છોડી દે છે, ક્યારેક તો સાચું બોલવાનું પણ છોડી દે છે. ચારેય દોસ્તારો નીકળી પડ્યા. ચાલતા ચાલતા એક નગરીમાં પહોંચ્યા. નગરીનું નામ અવંતી હતું. ત્યાં શિપ્રા નદી હતી. એ બધા શિપ્રામાં નાહ્યા, ભગવાનને પ્રણામ કર્યા. ત્યાં એમને એક યોગી મળ્યા. યોગીનું નામ ભૈરવાનંદ હતું. બધા એમને પગે પડ્યા. યોગી એમને પોતાના મઠમાં લઈ ગયા. પછી પૂછ્યું, તમે લોકો ક્યાં જાઓ છો? કંઈ કામે નીકળ્યા છો? દોસ્તારોએ કહ્યું, અમે કમાવા નીકળ્યા છીએ. પૈસા ખાતર જોખમ ઉઠાવવા તૈયાર છીએ. સાંભળ્યું છે કે જો આપણે તક ન ચૂકીએ અને મરી ફીટવા માટે તૈયાર હોઈએ તો ધને મળે જ છે. ક્યારેક ધનની સાથે બીજી અમૂલ્ય ચીજો પણ મળે છે. નસીબ બહુ બળવાન છે. ક્યારે શું થશે તેની કોઈને ખબર નથી. પણ એના પર ભરોસો રાખીને બેસી ન રહેવાય. લોકો કંઈ ન કરે અને ભરોસો રાખીને બેસી રહે તે તરસ્યા રહી જાય છે. પુરુષાર્થી લોકો કૂવો ખોદે છે, એ લોકો પાણી કાઢી જ લે છે. ભૈરવાનંદને વાત ગમી. એમણે કીધું, તમે સાવ સાચી વાત કરી. હિંમત હોય તો માણસની લાલસાઓ ફળે છે. ભાગ્ય પણ હિંમતનું જ એક નામ છે. સાહસી લોકો કામ કરે છે. કામ કરતી વખતે જીવની પરવા નથી કરતા. સાહસી માણસની હિંમત અને ઉદાસ માણસનું ચરિત્ર એ બંનેની તોલે કંઈ ન આવે.
ચારેય દોસ્તારો બોલી ઉઠ્યા, તમે ઉપાય તો બતાવો, અમે પણ થોડીક નામના મેળવી લઈએ. ગરીબીએ અમને બહુ હેરાન કર્યા છે. હવે અમે કંઈ પણ કરવા તૈયાર છીએ. કામ ગમે તેટલું મુશ્કેલ કે ખરાબ હોય અમે કરશું. તમે તો સિદ્ધ પુરુષ છો, તમે રસ્તો બતાવો. ભૈરવાનંદે ચાર સિદ્ધ બત્તીઓ બનાવી. એમને આપીને કહ્યું, તમે લોકો હિમાલય બાજુ જાઓ, ત્યાં પહોંચશો ત્યારે આ બત્તીઓ એની મેળે પડી જશે. જ્યાં પડે ત્યાં ઊભા રહેજો, એ જગ્યા ખોદો, નીચેથી ધન મળશે. જેટલું ધન જોઈએ એટલું લઈ લેજો, પછી ઘેર ચાલ્યા આવજો. ચારે હિમાલય તરફ ચાલ્યા. ચાલતા ચાલતા એક જગ્યાએ એક જણની બત્તી પડી ગઈ. એ જગ્યા ખોદી, ત્યાં તાંબાની ખાણ નીકળી. એને એના સાથીઓને કહ્યું, વાહ, ખરેખર દાટેલું ધન મળી ગયું. આવો આપણે જોઈએ એટલું તાંબુ ખોદી લઈએ. આ વાત બીજાઓને પસંદ ન પડી. એમણે કીધું, મૂરખ, તાંબુ કેટલું વજનદાર છે, લઈ લઈને કેટલું લેશું? પછી ચાલવું પડશે, ભારથી દબાઈ જઈશું, એના કેટલા પૈસા મળશે? જેની બત્તી પડી ગયેલી એ બોલ્યો, તો ભલે તમે લોકો જાઓ, હું આ નહીં છોડું. જેટલું લેવાશે એટલું લઈશ ને પછી ઘેર જઈશ. એણે તો ખોદવા માંડ્યું. બીજા સાથીઓ આગળ ગયા. થોડેક ગયા ત્યાં બીજાની બત્તી પડી ગઈ. જગ્યા ખોદી, એ ચાંદીની ખાણ હતી. પહેલાં એ જે કહેલું તે જ એણે કહ્યું. એ સાંભળીને બીજા બે કહે, પહેલાં તાંબુ મળ્યું, પછી ચાંદી મળી, એનો અર્થ કે આગળ સોનાની ખાણ મળશે. ચાંદી લઈને પાછા જવામાં શાણપણ નથી. પણ ચાંદીવાળા દોસ્તને થયું કે વધુ લોભ કરવાથી નુકસાન થાય છે, જે હાથમાં આવ્યું તે જ લેવું જોઈએ. તેણે ઉંચકી શકાય એટલી ચાંદી ખોદીને તે ઘર તરફ ચાલવા માંડ્યો. બે સાથીઓ આગળ ગયા. થોડે ગયા ત્યાં ત્રીજાની બત્તી પડી ગઈ. ખરેખર સોનાની ખાણ મળી. એણે ચોથાને કહ્યું, હવે તો સોનું મળી ગયું છે, આપણને આની જ લાલસા હતી. આવ ખૂબ બધું સોનું લઈ લઈએ ને પછી ઘેર જઈએ. પણ ચોથાએ વાત માની નહીં. એણે કહ્યું, પહેલાં તાંબુ મળ્યું, પછી ચાંદી મળી, પછી સોનું મળ્યું, છેલ્લે હીરા મળશે. જો હીરા ના મળે તો મારું નામ બદલી નાખજે. ત્રીજો દોસ્ત મૂરખ ન હતો. એણે સોનું મળેલું એ સોનું શા માટે છોડે? એણે કહ્યું, હું આગળ નહીં જાઉં, તું તારે જા, હું તો અહીં જ રહીશ ને તારી રાહ જોઈશ. ચોથો દોસ્ત આગળ ચાલ્યો. ચાલતો જ ગયો, ચાલતો જ ગયો. ક્યાં જવું એ સમજાતું નહોતું. એણે ભૂખ લાગેલી, તરસ પણ ખૂબ લાગેલી. ઉપર સૂરજ તપતો હતો, એનો તાપ બાળી નાખે તેવો હતો. ક્યાંય રસ્તો દેખાતો ન હતો. એ આમ તેમ ભટકવા લાગ્યો. ભટકતા ભટકતા એક માણસ દેખાયો. ચોથો સાથી એની પાસે ગયો. એ માણસ આખા શરીરે લોહીથી ખરડાયેલો હતો. એના માથા પર એક ચકતું ફરતું હતું. ચોથા સાથીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ બેઠા છો? આ તમારા માથા પર ચકતું શેનું ફરે છે? હજી તો એ આટલું બોલ્યો કે પેલું ચકતું એ માણસના માથા પરથી ઉતરી ગયું અને આ ચોથા સાથીના માથા પર સવાર થઈ ગયું.
ચોથા સાથીની નવાઈનો પાર ન રહ્યો. પેલા માણસે કહ્યું, ભાઈ, મારા માથા પર પણ આવી જ રીતે આવેલું. આ ચકતાનો આ જ નિયમ છે. હવે એ તારા માથા પર ફરતું રહેશે. ચોથા સાથીએ દુઃખી થઈને પૂછ્યું, આવી હાલતમાં ક્યાં સુધી રહેવું પડશે? ચોથો સાથી તરફડવા લાગ્યો. એણે કહ્યું, આને ઉતારવાનો કોઈક તો ઉપાય હશે, મને બહુ પીડા થાય છે. માણસ કહે, અહીં કોઈ માણસ બત્તી લઈને આ બાજુ આવશે ત્યારે આ ઉતરશે, ત્યારે આ ચકતું એના માથા પર એની મેળાએ ચડી જશે. પેલાએ કીધું, અનંતકાળ સુધી નથી ભૂખ લાગતી કે નથી તરસ લાગતી, અહીં કોઈ આવતું જ નથી, ખૂબ જ એકલવાયું લાગે છે, બહુ જ પીડા થાય છે, તો હું હવે રજા લઉં. અને એ માણસ ચાલ્યો ગયો. આ બાજુ ત્રીજો દોસ્તાર ચોથાની રાહ જોઈ જોઈને થાક્યો. ઘણો સમય વીતી ગયો એટલે એણે એના પગલાંના નિશાન જોઈને એ બાજુ ચાલવા માંડ્યું. છેવટે એ પહોંચી ગયો. ચોથો દોસ્તાર સામે બેઠો હતો. શરીર લોહી લુહાણ હતું, ચકતું ફરતું હતું. એ પીડાથી હુંકારા કરતો હતો. સાવ એકલો હતો. એને જોઈને ત્રીજો દોસ્ત ગભરાયો. એણે પૂછ્યું, અરે, આ શું કરી બેઠો? ચોથાએ હુંકારા કરતાં કહ્યું, શું કહું, આ નસીબના વિચિત્ર ખેલ છે. પછી એણે માંડીને વાત કરી. ત્રીજો દોસ્ત બહુ દુઃખી થયો. એણે કહ્યું, મેં તને ના પાડેલી પણ તું માન્યો નહીં. કોઈએ પણ આટલા બધા લાલચુ ન થવું જોઈએ. તું તો સમજુ હતો, પણ છેવટે સૌથી મોટો મૂરખ નીકળ્યો. મિત્રો, આ વાર્તા ઉપરથી શીર્ષક મળે છે. નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે બુદ્ધિ વિદ્યા કરતાં મોટી છે. ક્યારેક ખૂબ ભણેલા લોકો પણ બુદ્ધિ વાપરીને કામ નથી કરતા. જે બુદ્ધિ ન વાપરે તે આ રીતે ફસાઈ જાય છે અને મરણ કરતાં એ બદતર જીવન જીવે છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.